આદિવાસીના ભગવાન ગણાતા બિરસા મુંડાની આજે જન્મ જયંતિ છે અને આ જ વાતને લઈને હવે ક્યાંક ગોપાલ ઇટાલિયાએ એક મોટી માંગ કરી છે. ગોપાલ ઇટાલિયાએ પોતાના સોશિયલ મીડિયામાં એક પત્ર મૂક્યો છે અને ખાસ કરીને આદિવાસીના જે ભગવાન બિરસા મુંડા છે એમને લઈને એક મોટી માંગ કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ dediapada ની અંદર ચૈતર વસાવાનો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ છે અને ખાસ કરીને હવે ક્યાંક visavadar ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા દ્વારા પણ એક પત્ર લખવામાં આવ્યો છે અને આ પત્રને લઈને પોતાના સોશિયલ મીડિયામાં જાણ પણ કરવામાં આવી છે. સૌથી પહેલા તો તેના ઉપર નજર કરીએ કે ગોપાલ ઇટાલિયાએ શું માંગ કરી છે અને બાદ આ વિષયને લઈને વિગતે ચર્ચા પણ કરીએ. ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે, આજ રોજ આદિવાસી સ્વાભિમાનના યોદ્ધા ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે વંદન અને સૌને શુભકામનાઓ. તેની સાથે ગુજરાતની સરકારને વારંવાર પત્ર લખ્યા પછી પણ ભાજપની સરકાર વિધાનસભાના પોડિયમમાં ભગવાન બિરસા મુંડાનું તૈલચિત્ર મૂકવા તૈયાર નથી તેવી વાત ગોપાલ ઇટાલિયા દ્વારા કહેવામાં આવી છે. ખાસ કરીને અહીં પણ લખવામાં આવ્યું છે, આજે એકસો પચાસમી જન્મજયંતિના નામે વડાપ્રધાન પોતે પણ આદિવાસીઓને છેતરવા માટે dediapada આવે છે, પરંતુ વિધાનસભામાં જ્યાં અન્ય મહાપુરુષોના તૈલચિત્રો મૂકેલ છે ત્યાં બિરસા મુંડાનું ચિત્ર કેમ નથી મૂકવામાં આવતું? આવો સીધો સવાલ ગોપાલ ઇટાલિયા દ્વારા પૂછવામાં આવ્યો છે કે સરકારને અવારનવાર પત્ર લખવામાં આવ્યો છે તેમ છતાં પણ હજી સુધી કેમ આ વાતને લઈને કોઈનું ધ્યાન નથી ગયું તેવી વાત કરવામાં આવી છે. અને જો પત્ર ઉપર નજર કરવામાં આવે તો ખાસ કરીને આ પત્ર ગોપાલ ઇટાલિયા દ્વારા લખવામાં આવ્યો છે. અહીં પણ લખવામાં આવ્યું છે કે ગુજરાત વિધાનસભાના પોડિયમમાં આદિવાસી સ્વાભિમાનના પ્રતીક બિરસા મુંડાનું તૈલચિત્ર મૂકવાની બાબત જય કિસાન સાથે સવિનય જણાવવાનું કે ઉપરોક્ત વિષય પ્રમાણે ગુજરાતની વિધાનસભાના પોડિયમમાં રાષ્ટ્રીય અને પ્રાદેશિક મહત્વ ધરાવતા અને મહાપુરુષોના તૈલચિત્રો મૂકવામાં આવ્યા છે, પરંતુ ગુજરાતની પંદર ટકા જનસંખ્યા ધરાવતા આદિવાસી સમાજના સ્વાભિમાનના પ્રતીક સમાન ભગવાન બિરસા મુંડાનું તૈલચિત્ર આજ દિન સુધી મૂકવામાં આવેલ નથી એવી વાત ગોપાલ ઇટાલિયાએ પોતાના પત્રમાં કરી છે. એટલું જ નહીં, અહીં એમ પણ લખવામાં આવ્યું છે કે ગુજરાત વિધાનસભાના પોડિયમમાં ભગવાન બિરસા મુંડાનું તૈલચિત્ર મૂકવાની બાબતની રજૂઆત મેં મારા સંદર્ભદર્શિત પત્રથી કરેલ હતી, પરંતુ તે પત્રનો જવાબ મને આજ દિન સુધી મળેલ નથી, જે બાબત અત્યંત ખેદજનક છે. ગુજરાતની પંદર ટકા જનસંખ્યા ધરાવતા આદિવાસી સમાજના આસ્થા સ્થાન એવા મહાનાયકનું તૈલચિત્ર વિધાનસભામાં મૂકવા બાબતે ધ્યાન દોર્યા પત્ર લખ્યા પછી પણ ગંભીરતા ન દાખવી આદિવાસી સમાજ પ્રત્યેની ઉપેક્ષિત માનસિકતા છતી કરે છે એવી પણ વાત કરવામાં આવી છે. અને આથી આ રિમાઇન્ડર દ્વારા મારી વિનંતી છે કે વિધાનસભાના પોડિયમમાં તાત્કાલિક બિરસા મુંડાનું તૈલચિત્ર મૂકવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે એવી વાત ગોપાલ ઇટાલિયા દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં કરવામાં આવી છે. એટલે ખાસ કરીને આ પત્ર મૂકવામાં આવ્યો છે અને પત્ર દ્વારા લખવામાં આવ્યું છે કે જે રીતે વિધાનસભાના પોડિયમની અંદર અલગ અલગ મહાપુરુષોના જે રીતે તૈલચિત્ર મૂકવામાં આવ્યા છે, એવી જ રીતે હવે જે આદિવાસીના ભગવાન ગણાય છે એવા બિરસા મુંડાનું પણ તૈલચિત્ર મૂકવામાં આવે એવી વાત તેમના દ્વારા અવારનવાર કરવામાં આવી છે. ખાસ કરીને અહીં પણ લખવામાં આવ્યું છે કે ભાજપની સરકારને વિધાનસભામાં જે પોડિયમ છે એની અંદર આ મૂકવા માટે ક્યાંક ને ક્યાંક તૈયાર નથી, પત્ર લખ્યા પછી પણ, એવી પણ વાત ગોપાલ ઇટાલિયા દ્વારા કરવામાં આવી છે. અને અહીં ક્યાંક ને ક્યાંક ભાજપ ઉપર પણ પ્રહાર કરવામાં આવ્યા છે અને લખવામાં આવ્યું છે કે આજે એકસો પચાસમી જન્મ જયંતિના નામે વડાપ્રધાન પોતે પણ આદિવાસીઓને છેતરવા માટે dediapada આવે છે, પરંતુ વિધાનસભામાં જ્યાં અન્ય મહાપુરુષોના તૈલચિત્રો મૂક્યા છે ત્યાં બિરસા મુંડાનું ચિત્ર કેમ નથી મૂકવામાં આવતું, એવો પણ સીધો સવાલ છે તે ગોપાલ ઇટાલિયા દ્વારા પૂછવામાં આવ્યો છે. એટલે ખાસ કરીને છેલ્લા ઘણા સમયથી જે વાતને લઈને ગોપાલ ઇટાલિયા દ્વારા પત્ર લખવામાં આવ્યો છે, એ જ વાતને લઈને આજે તેમના ફેસબુકમાં પણ, એટલે કે તેમના સોશિયલ મીડિયામાં પણ તેમના દ્વારા આ વાતને લઈને લખવામાં આવ્યું છે કે અવારનવાર પત્ર લખ્યા છે, તેમ છતાં પણ જો વિધાનસભાના પોડિયમમાં અન્ય મહાપુરુષોના તૈલચિત્ર હોઈ શકે છે તો પછી આદિવાસીના જે યોદ્ધા ગણાય છે, આદિવાસીના ભગવાન ગણાય છે એવા બિરસા મુંડાનું કેમ કોઈ ચિત્ર મૂકવામાં આવ્યું નથી? જોકે આજે જ્યારે ચૈતર વસાવા પણ netrang ની અંદર અત્યારે સભા કરવા જઈ રહ્યા છે, સભા થઈ રહી છે તેમની, અને એની સામે dediapada ની અંદર જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે એ પણ બપોરના સમયે ત્યાં પહોંચવાના છે અને ખાસ કરીને એવામાં જ્યારે ગોપાલ ઇટાલિયાનું આ નિવેદન સામે આવ્યું છે એના કારણે પણ અત્યારે રાજકારણની અંદર ભારે ગરમાવો આવ્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.